ઠીક છે મમ્મી, જલ્દી આવજો.
મીનુ ચકલીને ગયે ઘણો સમય થયો હતો. તેના બચ્ચા પણ તેની રાહ જોતા હતા. પણ તે આવે તે પહેલાં જ મોસમ બદલાયો અને વરસાદ શરૂ થયો.
અરે, આ શું થયું? મમ્મી તો હજુ આવ્યા પણ નથી. હે ભગવાન, અમારા મમ્મીની રક્ષા કરજો.
એવામાં ત્યાં ગોલ્ડીબાજ આવ્યો. મીનુ ચકલી, ક્યાં છે આ મીનુ ચકલી? તેને જોઈ બધા બચ્ચા ડરી ગયા અને આસપાસના પક્ષી ત્યાં ભેગા થયા.
શું થયું ગોલ્ડીબાજ? કેમ બચ્ચાઓ પર ભડકી રહ્યો છે?
એવામાં મીનુ ચકલી આવી ગઈ. તેની ચાંચમાં એક સફરજન લટકતું હતું.
લો મારા બાળકો, હું આવી ગઈ.
ત્યાં તેણે બીજા પક્ષીઓને પણ જોયા.
ગોલ્ડીબાજ, તું અહીંયા શું કરે છે? અને તમે બધા લોકો આવી રીતે મારા ઘરે કેમ આવ્યા છો?
જોયું તમે બધાએ? આની ચોરી પકડાઈ ગઈ તો કેવી માસૂમ બને છે. આ દરરોજ મારા બાગમાંથી ફળ ચોરીને લાવે છે અને તેના બચ્ચાઓને ખવડાવે છે.
અરે, મેં આવું કંઈ નથી કર્યું. હું તો ખૂબ મહેનત કરીને બીજા જંગલમાંથી મારા બાળકો માટે ફળ લાવું છું.
મીનુ, આ વાત સારી નથી. તું ગોલ્ડીબાજના જંગલોમાંથી ફળ ચોરી તારા બચ્ચાને ખવડાવે છે.